રામ બોલો ભાઈ રામ, રામ બોલો ભાઈ રામ,
રામ બોલો ભાઈ રામ,
રામ બોલો ભાઈ રામ,
રામ બોલો ભાઈ રામ,
જય જય રામ,
રામ બોલો ભાઈ રામ.
કેટલા માણસો આવ્યા હતા ખબર પડે?
ગમે એવી કે ગમે રામ બોલો ભાઈ રામ, રામ બોલો ભાઈ રામ. એ ભગવાન હારામાં અવતાર આલજો અને જીવનના એક સુખ શાંતિ પેલી જીવન કાઢ્યું, આગળ જીવન ઘટાવજો. જ્યાં હારામાં અવતાર આલો તમે.
હળગાઈ દો કે.
એટલે બધે આખા નહીં.
આ આટલા કરતા ભેંસ ના કરીએ.
અલે હાલ હવે કોઈ આરી બાબત નહીં, બહારના ચર્ચાઓ ના કરશો. મેલ દો.
હલકી આપણી જ થાય.
તારે મેલ દેજે, એમને ડફો કર્યો ત્યાં સાઈ હતી નડી થોડું ફૂટી ગયું. સારી વાત.
કશું એવું ના હોય.
વાત સાચી છે.
તે ભુવાજી એવા તો દોઢ ના જોઈ લે કે માણસને કરી છે કે પેલી ચાર તમે ખોના જોઈ ના જોઈ લો.
હવે
ખોનામ જોઈ લે.
ના ના, એ વાત આજે રજા તો લેવી એવી.
ચાર ખોનામ જોઈ લે કે માણસ કર્યું કે ઢોરને કર્યું.
લોકે કર્યો રસ્તો બતાવી દેવાનો.
છે ને.
હા, આમ કરે ને એ પાડે નિશાન પડે છે.